ઉદાહરણ પાડ્યું સમુદાયમાં પ્રેરણા જગાવી સુરતના સલાબતપુરા વિસ્તારમાં પોલીસે સામાજિક સંવેદનશીલતાનું નું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે ઉમરવાડાની ની ઉમા રાઠવા નામની મહિલા જેમના પુત્ર એ કિન્નર હત્યા કરી જેલમાં સજા ભોગવી રહ્યું છે

તેના મેં ના દવતું હું એકલી બ દવતું મા તો કરાથી ભૂલ થઈ ગઈ છે ઈ જેલ માં છે પોલીસ સાહેબ મને હર મહિને राशन પાણી ભરાવી દે છે મા તો ખૂબ ધ્યાન રાખે છે તે અત્યાર ઉધી માં 4 થી પાંચ વાર મને राशन પાણી આપી ગયા જે દુધી વસ્તુ કોણ આપી ગયા જાય છે કોણ કેવું બેઠા મને બહુ સારો લાગે ખુબ ખૂબ આભાર ત્યારે તમારે એક દીકરા નહીં પરંતુ કેટલાય દીકરા તમારી ઘરે આવે છે કેવું લાગે સારું લાગે છે બહુ કે તો ધ્યાન રાખે છે હું તો આમ એકલી તો ધોઈ ધોઈ ને બી કાઢું છું પણ તમે આવો છો તો મને બહુ સારું